સૌથી પહેલાં હર્બલ શેમ્પૂ બનાવવા માટે આપણે લેવાના છે અઢીસો ગ્રામ આંબળા. આંબળાને મેં સારી રીતના ધોઈને જ લીધા છે. હવે તેને આપણે ખમણીથી છીણી લઈએ. જો તમારી પાસે ફ્રેશ આમળા નથી તો તેની જગ્યાએ તમે આમળાનો પાવડર પણ લઈ શકો છો. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને કુદરતી રીતે વાળને કાળા કરે છે, સાથે સાથે વાળને ખરતા અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. તેમાં પોષક તત્વો એવા સમાયેલા છે ને જે વાળને એકદમ ચોખ્ખા કરે છે. જો તમારા વાળ ચીકણા રહી જતા હોય, વાળ ધોયા પછી એકદમ સરસ છૂટા છૂટા ના થતા હોય તો આમળાથી વાળ વોશ કરશો ને તો તમે એરંડિયું લગાવ્યું હશે ને તો પણ ક્લીન થઈ જશે. તો બધા જ આમળા મેં છીણીને તૈયાર કરી લીધા છે, તો તેને એક કડાઈમાં ટ્રાન્સફર કરી લઈએ. સાથે આપણે લઈશું બે ચમચી પલાળેલી મેથી. આ મેથીને મેં સવારે ગરમ પાણીથી પલાળી હતી. મેથીના દાણાને જોઈએ તો સરસ મેશ થઈ જાય છે, તેનો મતલબ કે મેથી સરસ પલળી ગઈ છે. તેને પણ આમળા સાથે પાણી સહિત એડ કરી દઈએ. મેથી એન્ટી ડેન્ડ્રફ પ્રોપર્ટી ધરાવે છે અને નિકોટિન નામનું પોષક તત્વ છે જે વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે, જે વાળના મૂળને પોષણ આપીને મજબૂત બનાવે છે. સાથે મેથી કુદરતી રીતે વાળને શાઇની સિલ્કી બનાવે છે. એટલે જ મિત્રો, તમારા વાળમાં ડેન્ડ્રફ હશે, વાળમાં ખંજવાળ આવતી હશે, વાળ સફેદ થતા હશે તો આ શેમ્પૂના ઉપયોગથી તે બધું જ દૂર થઈ જશે. હવે આપણે સૌથી હેલ્ધી સામગ્રી લઈશું તો તે છે રોઝમેરી. આ રોઝમેરી તમને કરિયાણાની દુકાને કે ગાંધીની દુકાને આસાનીથી મળી જશે. તમને ટાલ પડી ગઈ હોય ને તો ટાલમાં પણ નવા વાળ લઈ આવવાનું કામ કરે છે રોઝમેરી. ખરતા વાળને તાત્કાલિક ચપટી વગાડતા જ બંધ કરી દેશે. તો બે મોટી ચમચી રોઝમેરી ઉમેરીશું. મિત્રો, રોઝમેરી વાળ માટે આશીર્વાદ રૂપ છે, તો રોઝમેરીને તો સ્કીપ કરતા જ નહીં. હવે આપણે લેવાના છે જાસૂદના ફૂલ અને જાસૂદના પાન. આ જેટલી સામગ્રી આમાં એડ કરી છે ને તે બધી જ વાળ માટે જડીબુટીથી કમ નથી, કારણ કે જાસૂદના ફૂલ અને જાસૂદના પાન વાળને ખરતા અટકાવવાની સાથે સાથે વાળને ફરીથી ઘાટા, કાળા, લાંબા અને શાઇની બનાવવાની પ્રોપર્ટી ધરાવે છે. જાસૂદના ફૂલ અને પાનના ફાયદા મેં આગળ મારી ચેનલ પર ઘણા તેલ અને શેમ્પૂ બનાવ્યા છે, ત્યારે પણ તેના ફાયદાના ઘણા બધા વખાણ કર્યા છે. તો ફૂલને આ રીતના છૂટા કરીને દાંડલીનો ભાગ કાઢી નાખીશું. જો તમને ફ્રેશ જાસૂદના ફૂલ ના મળે તો સુકેલા જાસૂદના ફૂલ જરૂર ઉમેરજો.
તો મેં પંદરથી વીસ જાસૂદના ફૂલ લીધા છે અને હવે પંદરથી વીસ લેવાના છે જાસૂદના પાન. આ પાન ખરતા વાળને અટકાવવા માટે જડીબુટ્ટી છે. તો આ જાસૂદના પાનને બિલકુલ સ્કીપ નથી કરવાના. જાસૂદના પાન વાળને રીગ્રોથ આપવામાં ખૂબ જ ફાયદા કરે છે. પંદરથી વીસ જાસૂદના પાન ઉમેરીશું. પાનના પણ નાના ટુકડા કરી લઈએ. સાથે આપણે ઉમેરીશું મીઠા લીમડાના પાન. લીમડાથી વાળ તમારા સફેદ થતા અટકાવશે. તો મીઠા લીમડાના પાન આપણે વીસ જેટલી દાંડલીના ઉમેરીશું. તમારા વાળ ખરતા હશે તો બિલકુલ બંધ થઈને નવો ગ્રોથ થશે. હવે આપણે લઈશું બે ચમચી અળસી. અળસી છે તે કુદરતી રીતે વાળને શાઇની કરશે. આપણે આમાં મેથી ઉમેરી છે ને તે વાળમાંથી થોડી ચિકાસ કાઢવાનું પણ કામ કરે છે. મેથી ચીકણી હોવાના લીધે વાળને સોફ્ટ કરે છે, પણ ચિકાસ કાઢવા માટે થોડું ડ્રાયનેસ આપશે. સાથે સાથે આપણે આમળા ઉમેરેલા છે, જે વિટામિન સીથી ભરપૂર છે, જે વાળમાંથી ચિકાસ કાઢીને વાળને એકદમ ચોખ્ખા કરી દેશે. કદાચ તમે એકલું એરંડિયું વાળમાં નાખ્યું હશે ને તો પણ તમારા વાળમાંથી એરંડિયું કાઢવાની ક્ષમતા આમળામાં છે. અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર માત્રામાં હોવાથી જે આપણા વાળને મજબૂત કરશે, સાથે સાથે શાઇની અને સોફ્ટ બનાવશે. સાથે આપણે લેવાના છે બે ચમચી ચોખા. ચોખા આપણે ખીચડિયા લેવાના છે, ભાત બનાવીએ તે નથી લેવાના, કારણ કે ખીચડિયા ચોખામાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે. એટલા માટે ચોખા છે તે કુદરતી રીતે વાળને કન્ડિશનર કરવાનું કામ કરે છે. આ શેમ્પૂ બનાવશો ને પછી તમારે કન્ડિશનરની જરૂર પણ નહીં પડે, એટલું સરસ આ શેમ્પૂ બનશે. તો આ બે ચમચી ચોખા ઉમેરીશું, જે આ ચોખા વાળને ખરતા અટકાવીને વાળને સોફ્ટ અને શાઇની બનાવશે. હવે આપણે લઈશું આટલું એલોવેરા. ફ્રેશ એલોવેરા લેશો તો વધારે ફાયદા મળશે. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા નથી તો તેની જગ્યાએ આપણે બે ચમચી અળસી લીધી તેની જગ્યાએ ચાર ચમચી અળસી લેવાની. એલોવેરા પણ વાળને કુદરતી રીતે સોફ્ટ શાઇની બનાવે છે. આ એલોવેરાના પાનને મેં અડધી કલાકો ઊભું રાખીને તેનો પીળા કલરનો ચીકણો પદાર્થ કાઢી લીધો છે, જે તમારી સ્કિનને ખૂબ જ નુકસાન પહોંચાડે છે, એટલે તેને કાઢવો ખૂબ જ જરૂરી છે. તેનો કાંટાનો ભાગ અને ઉપરની છાલ કાઢી લઈએ અને નીચેની છાલ કાઢવાની જરૂર નથી. હવે આના નાના ટુકડા કરી લઈએ.
હજુ આપણે આમાં પાંચ હેલ્ધી સામગ્રી ઉમેરવાના છીએ, તે છેલ્લે ઉમેરીશું. તેનાથી જ આપણું શેમ્પૂ એટલું હેલ્ધી બનશે ને કે તેનાથી માર્કેટના શેમ્પૂને ટક્કર મારે ને તેવું આજે Vasant Kitchenમાં શેમ્પૂ તૈયાર થવાનું છે અને માર્કેટ જેવું ટેક્સચર આવશે. હવે આપણે લેવાનું છે આમાં દોઢ લીટર જેટલું પાણી. હવે આપણે જઈશું ગેસ તરફ અને કઢાઈને ગેસની ફ્લેમ ચાલુ કરીને ઉકાળીશું. અને એટલું ઉકાળીશું ને કે આ બધી સામગ્રીનું અર્ક પાણીમાં મિક્સ થઈને મિશ્રણ ઘટ થઈ જાય ત્યાં સુધી ઉકાળીશું. અને પાણી છે તેનાથી અડધું પાણી બળી જાય ત્યાં સુધી ઉકાળીશું. ગેસની હાઈ ફ્લેમ પર ઉકાળીને હલાવીશું. બસ થોડી જ વાર આ રીતના હલાવીશું એટલે બધી સામગ્રીનો અર્ક પાણીમાં મિક્સ થઈને આપણું શેમ્પૂ તૈયાર થઈ જશે. આ શેમ્પૂથી તમારા હેરફોલનો પ્રશ્ન તો દૂર થઈ જ જશે, સાથે સાથે તમારા વાળને લગતા તમામ પ્રશ્નો પણ સોલ્વ થઈ જશે. જેમ જેમ ઉકળશે તેમ તેમ પાણીનો કલર ડાર્ક થતો જશે. તમે જુઓ, જાસૂદના ફૂલનો કલર પાણીમાં મિક્સ થઈને ફૂલ સફેદ થવા લાગ્યા છે. આમાં તમારે હવે કોઈ વધારે સામગ્રી એડ કરવાની જરૂર નથી. તમે જોઈ શકો છો, હવે આ બધી સામગ્રીનો કલર ડાર્ક થવા લાગ્યો છે અને જાસૂદના ફૂલ સફેદ થવા લાગ્યા છે અને અર્ક પાણીમાં મિક્સ થતો જાય છે. તો હવે આ બધી જ સામગ્રીમાંથી બધો જ અર્ક પાણીમાં મિક્સ થઈને ઘટ અર્ક થઈ ગયો છે. તમને નજીકથી બતાવું, સામગ્રી સાવ ડાર્ક થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ મિશ્રણને ઠંડુ થાય પછી ગાળી લઈએ. તો તેના માટે આપણે એક ગરણું લઈશું અને ગાળી લઈએ. હવે આ જે છે તેને મસળીને તેમાં જેટલો અર્કનો ભાગ હોય તેને કાઢી લઈએ અને ફરી ગાળી લઈએ. અને આ જે બચ્યું છે તેને હવે આપણે ફેંકી દઈશું. આમાં હવે કોઈ પોષક તત્વો નથી. હવે આ જે મિશ્રણ તૈયાર થયું છે ને તે શેમ્પૂ બનાવવાનું એક મિશ્રણ તૈયાર થયું છે. મતલબ કે શેમ્પૂમાં આ મિશ્રણ એડ કરવાથી ઇન્સ્ટન્ટ તમારા વાળ ખરતા બંધ થઈ જશે. જે તમારા વાળને ઓક્સિજનની જરૂર છે, મજબૂતાઈની જરૂર છે તે આમાંથી જ મળશે. આ છે ને સંજીવની જડીબુટી છે. આનો ઉપયોગ તમે પીવામાં પણ કરી શકો અને વાળને ધોવામાં શેમ્પૂ તરીકે પણ કરી શકો. આ બધી જ સામગ્રી ઉમેરીને મેં તેલ પણ બનાવેલું છે, જે બેતાલીસ ઔષધિથી બનાવેલું છે. તેનો વીડિયો પણ મેં મારી ચેનલ પર શેર કરેલ છે.
હવે આપણે આમાં ઉમેરીશું જોજોબા તેલ. આ જોજોબા તેલ ખરતા વાળને અટકાવે છે. આ તમને આયુર્વેદિક દુકાને અને ઓનલાઈન મળી જશે. જો તમારે ઓનલાઈન મંગાવવું હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને જોજોબા તેલ ના મળે તો તેની જગ્યાએ શું લેવાનું તે તમને આગળ બતાવીશ. તો જોજોબા તેલ આપણે એક ચમચી લેવાનું છે. જોજોબા તેલથી તમારા વાળ ખરતા તો અટકી જ જશે, સાથે સાથે આપણે શેમ્પૂ બનાવવાના છીએ ને તે શેમ્પૂથી વાળ આપણા ડ્રાય ના થાય અને એકદમ સોફ્ટ રહે છે. કન્ડિશનર કરવાની બિલકુલ જરૂર નહીં પડે. આ જોજોબા તેલ તમને કદાચ ના મળે તો તેની જગ્યાએ તમે નારિયેળ તેલ લઈ શકો છો. પણ કેટલું લેવાનું? તો કે તમારી પાસે જોજોબા તેલ નથી તો તેની જગ્યાએ એક ચમચી અને બીજી એક ચમચી, એમ બે ચમચી. પણ મારી પાસે જોજોબા તેલ છે એટલે હું એક ચમચી નારિયેળ તેલ લઉં છું. મારે આ તેલ ઘરે બેતાલીસ ઔષધિથી બનાવેલું છે તે હું લઉં છું. તમે પ્લેન નારિયેળ તેલ પણ લઈ શકો છો. આનાથી શું થશે કે આપણા વાળમાં મોઇશ્ચર રહે છે, વાળમાં કુદરતી રીતે કન્ડિશનર થશે અને ચમક આપશે. હવે આપણે ઉમેરીશું ફ્રેગ્રન્સ જે ટી થ્રી, માત્ર પાંચ જ ટીપા ઉમેરીશું. અત્યારે આ એક લીટરથી થોડું ઓછું હશે, તેમાં પાંચ ટીપા ફ્રેગ્રન્સ ઉમેરવાથી એકદમ સરસ બહાર જેવી સુગંધ શેમ્પૂમાં આવશે, એટલા માટે આપણે ઉમેરીએ છીએ. એટલે તમારે કોઈ પણ પ્રકારની ફ્રેગ્રન્સ ઉમેરવી અને એ પણ જે આયુર્વેદિક દુકાને મળે તે જ ઉમેરવાની, જે કેમિકલવાળી હોય તે નહીં ઉમેરવાની, ખાસ સાંભળજો. મેં લવંડરની ઉમેરી છે, તમે ગુલાબ ડોલર કે તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો. તમને આયુર્વેદિક દુકાને મળી જશે. જેને સુગંધીદાર વસ્તુ બનાવવા માટે તેને આપણે પરફ્યુમ કહીએ છીએ તે પણ ઘરના પરફ્યુમ આમાં ના ઉમેરવા, તે કેમિકલવાળા હોય છે, તે માત્ર આપણા બોડીમાં છાંટવાનો હોય છે, વાળને નુકસાન કરે છે. આયુર્વેદિક ફ્રેગ્રન્સ મળે તો જ ઉમેરવી, નહીતર નહીં, બિલકુલ ઓપ્શનલ છે. હવે આપણે ઉમેરીશું વિટામિન ઈની કેપ્સ્યુલ, બે કેપ્સ્યુલ ઉમેરીશું. જો તમારી પાસે વિટામિન ઈની કેપ્સ્યુલ ના હોય તો અડધી ચમચી બદામનું તેલ ઉમેરી શકો છો. અને જો તમારી પાસે બદામ તેલ અને કેપ્સ્યુલ બંનેમાંથી એક પણ વસ્તુ નથી તો તેની જગ્યાએ તમે અડધી ચમચી ગ્લિસરીન ઉમેરી શકો છો. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ અને હજુ આમાં આપણે ખાસ અગત્યની ચીજ ઉમેરવાના છીએ, પણ તે મિક્સ કરતા પહેલાં આપણે આ મિશ્રણનું માપ કરી લઈએ. તો તેના માટે આપણે વજન કાંટો લઈએ. અહીંયા તમારે માપ કરવું ખૂબ જ જરૂરી છે, તો જ તમારું શેમ્પૂ પરફેક્ટ બનશે.
તમે જુઓ, આ આપણું મિશ્રણ સાતસો પચાસ ગ્રામ છે. હવે જે આપણે સામગ્રી ઉમેરવાના હતા તે છે શેમ્પુ બેઝ. આ શું છે? તો કે આપણા શેમ્પૂને લાંબા સમય સુધી ખરાબ ના થવા દે તે છે શેમ્પુ બેઝ. આ શેમ્પુ બેઝ ઉમેરવાથી આપણું શેમ્પુ આયુર્વેદિક બની જશે. આ સાતસો પચાસ ગ્રામ છે. પ્રિઝર્વેટિવ બે પ્રકારના મળે છે, ઓર્ગેનિક અને કેમિકલવાળું. ઓર્ગેનિક થોડું મોંઘું મળે પણ રિઝલ્ટ ખૂબ જ સારું આવે છે. આ સાતસો પચાસ ગ્રામ છે અને આ પણ સાતસો પચાસ ગ્રામ છે. બંને સરખું જ લેવાનું છે. અને ખાસ કે આ બેઝ સલ્ફેટ ફ્રી છે. બહારના શેમ્પૂમાં સલ્ફેટ હોય છે, આ બેઝમાં સલ્ફેટ કે પેરાબેન નથી, મતલબ કે કોઈ પણ પ્રકારનું કેમિકલ નથી. આ બેઝ આપણા વાળમાં ફીણ કરવાનું અને કચરો કાઢવાનું કામ કરશે અને જે ઉમેરવું ખૂબ જ જરૂરી છે. આ તમને ઓનલાઈન મળી જશે. અને ખાસ ધ્યાન રાખવાનું કે હર્બલ હોવું જોઈએ, કેમિકલવાળું ના હોવું જોઈએ. તમારે મંગાવવું હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મંગાવી શકો છો. હવે વિસ્કરની મદદથી સારી રીતના મિક્સ કરી લઈએ. તમે કદાચ બજારમાંથી પાંચ હજાર રૂપિયાનું લીટર શેમ્પૂ લેશો ને તો આના જેવું તો ના જ હોય. જેમ જેમ મિક્સ થતું જશે તેમ તેમ આપણું શેમ્પૂ માર્કેટ જેવું તૈયાર થઈ જશે. ધીરે ધીરે ટેક્સચર શેમ્પૂ જેવું આવવા લાગ્યું છે. જેમ જેમ મિક્સ કરીશું તેમ શેમ્પૂનો કલર પણ બદલતો જશે. બસ હવે આપણું હર્બલ શેમ્પૂ બનીને તૈયાર છે. તો તેને આપણે સાફ બોટલમાં ભરી દઈએ. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર એકદમ બજાર જેવું જ છે ને. આ શેમ્પૂથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે, ગ્રોથ વધશે, અકાળે સફેદ થતા અટકશે, સોફ્ટ શાઇન અને ચમકતા બનશે. સાથે વાળમાં ખોડો, ડેન્ડ્રફનો પ્રશ્ન હશે, એલર્જી હશે તો તે બધા જ પ્રશ્ન સોલ્વ થઈ જશે. આને તમે એકવાર બનાવીને પૂરા છ મહિના સ્ટોર કરી શકશો. અને હા મિત્રો, તમારે આ શેમ્પૂ ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર આપેલા છે. થોડું શેમ્પૂ હાથમાં લઈને બતાવું તો ફીણ થાય છે ને મિત્રો. તો બસ આનાથી વાળ વોશ કરશો તો તમારા વાળ એકદમ ક્લીન થઈ જશે. આ શેમ્પૂની કમાલ તો તમે જુઓ, આનાથી વિશેષ શું હોય? બહારના શેમ્પૂમાં પણ આવા ફીણ ના વળે. તો મિત્રો, તમને મારો આ શેમ્પૂ બનાવવાનો વિડીયો કેવો લાગ્યો? અને હા મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સૌથી પહેલાં આપણે ટોનર બનાવીશું, જે વાળને ખરતા અટકાવીને રીગ્રોથ આપશે. તો જો તમારે શક્ય હોય તો લોખંડની કઢાઈ લેવાની, જેથી તમારા વાળને આયરન બરાબર મળે અને લોખંડ છે તે કુદરતી રીતે વાળને કાળા કરવામાં ખૂબ જ મદદ કરે છે. તો કઢાઈમાં બે ગ્લાસ પાણી લઈશું. હવે તેમાં આપણે ચાર આમળાને છીણીને મેં તૈયાર કર્યા છે તે એડ કરીશું. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને કુદરતી રીતે વાળને કાળા કરે છે, સાથે સાથે વાળને ખરતા અટકાવે છે અને વાળને મજબૂત બનાવે છે. તેમાં એવા પોષક તત્વો સમાયેલા છે જે વાળને એકદમ ચોખ્ખા કરે છે. સાથે આપણે તેમાં જાસૂદના ફૂલ અને પાન એડ કરીશું. જાસૂદના ફૂલ અને પાન વાળને પોષણ આપીને વાળને ખરતા બિલકુલ બંધ કરી દે છે. જો તમે નિયમિત લગાવશો તો તમારા વાળને ચમક પણ આપશે અને વાળને મજબૂત બનાવશે. અને જો તમે રાત્રે લગાવીને સૂઈ જાઓ તો આખી રાત સ્કેલ્પને પોષણ આપી ખરતા વાળને અટકાવી ફરીથી તેને રીગ્રોથ આપવામાં ખૂબ જ મદદ કરે છે. તો મેં પાંચ ફૂલ અને દસ જાસૂદના પાન એડ કર્યા છે. સાથે આપણે વાળ માટે જેને હેલ્ધી સામગ્રી કહીએ છીએ તે મીઠા લીમડાના પાન, જે આપણે બે મુઠ્ઠી જેટલા એડ કરીશું. મીઠા લીમડાના પાન પણ આપણા વાળને ખરતા અટકાવીને વાળને મજબૂત બનાવે છે, સાથે વાળને કુદરતી રીતે કાળા કરવાનું કામ કરે છે. સાથે આપણે ઉમેરીશું બે ચમચી મેથી દાણા. મેથી દાણામાં આયરન, નિકોટિનિક એસિડ જેવા પોષક તત્વો પણ હોય છે, જે વાળને મૂળથી મજબૂત બનાવવાનું કામ કરે છે અને ખોડાને દૂર કરે છે. સાથે આપણા મૃત થયેલા વાળને જીવંત રાખવા માટે વાળને પોષક તત્વો આપનાર સંજીવની જડીબુટ્ટી તરીકે ઓળખાણ મળી છે તેવી રોજમેરી તે આપણે ત્રણ ચમચી એડ કરીશું. મેં અહીંયા સૂકી લીધી છે, તમારી પાસે ફ્રેશ હોય તો તમે ફ્રેશ પણ લઈ શકો છો. રોજમેરી છે તે આ ટોનરની મુખ્ય સામગ્રી છે, એટલે તમે ખાસ રોજમેરી તો ઉમેરજો જ. રોજમેરી તમને આયુર્વેદિક ઔષધિ મળતી હોય ત્યાં તમને મળી જશે. રોજમેરીના તો વખાણ કરીએ તેટલા ઓછા છે, એટલી રોજમેરી વાળ માટે ફાયદાકારક છે. તમારા ખરતા વાળને બેથી ત્રણ જ દિવસમાં બંધ કરી દે તેટલી તાકાત રોજમેરીમાં છે. મેં આગળ શેમ્પૂની રેસીપી શેર કરી છે, તેમાં પણ મેં રોજમેરીનો ઉપયોગ કર્યો છે. તે શેમ્પૂથી પણ તમારા વાળ ખૂબ જ સરસ થઈ જશે. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે તેની વિઝિટ કરી શકો છો. તો ચોક્કસ એકવાર તે શેમ્પૂ બનાવવાની ટ્રાય કરજો.
સાથે આપણે અડધી ચમચી જેટલા લવિંગ એડ કરીશું. લવિંગ વાળને મજબૂત બનાવીને વાળમાં થતી એલર્જી, ડેન્ડ્રફ કે સૂકાપણાને દૂર કરવાનું કામ કરે છે. સાથે ખરતા વાળને અટકાવે છે. હવે આ બધી સામગ્રીનો અર્ક પાણીમાં મિક્સ થઈ જાય અને મેથીનો દાણો સોફ્ટ થઈ જાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકાળીશું. તો લગભગ પંદર મિનિટ જેવું મેં ઉકાળ્યું છે ને તમે જોઈ શકો છો, મેથીનો દાણો સરસ કૂક થઈને સોફ્ટ થઈ ગયો છે અને પાણીનો કલર પણ ડાર્ક આવી ગયો છે. અને ખાસ લોખંડની કઢાઈના લીધે પાણીનો કલર વધારે ડાર્ક આવ્યો છે, જે કુદરતી રીતે વાળને કાળા કરવાનું કામ કરશે. જે આ કાળું ટોનર વાળને ખૂબ જ ફાયદાકારક છે આપણા વાળના ગ્રોથ માટે. તો ચોક્કસ આ ટોનર બનાવવાની ટ્રાય કરજો. હજુ આપણે આમાં એક બે સામગ્રી મિક્સ કરીશું, પણ પહેલાં તેને થોડું ઠંડુ કરી લઈએ. ઠંડુ થાય પછી તેમાં વિટામિન ઈની ત્રણ કેપ્સ્યુલ મિક્સ કરીશું. જો તમારી પાસે વિટામિન ઈની કેપ્સ્યુલ ના હોય તો તેની જગ્યાએ તમે એક ચમચી બદામનું તેલ એડ કરી શકો છો. અને બદામનું તેલ પણ નથી તો તમારે થોડું ટોપરાનું તેલ મિક્સ કરવાનું. તો અહીંયા હું એક ચમચી નાળિયેર તેલ એડ કરું છું, તેની જગ્યાએ તમારે બે ચમચી નાળિયેર તેલ એડ કરવાનું, જો ઉપરની કોઈ સામગ્રી ના હોય તો. અને પછી ઠંડુ થયા પછી તેને સાફ બોટલમાં ભરી લેવાનું છે અને પછી તેને ફ્રીજમાં રાખી દેવાનું. પછી તમારે જ્યારે વાળમાં લગાવવું હોય ત્યારે તમારા વાળની લેન્થ પ્રમાણે એક બાઉલમાં લઈ લેવાનું અને બાકીનું ફરી ફ્રીજમાં બોટલ મૂકી દેવાનું. અને પછી જે રૂમ ટેમ્પરેચર પર તે ટોનર આવે એટલે પછી તેને વાળમાં લગાવી દેવાનું. આ પાણીનો તમારે પંદર દિવસની અંદર ઉપયોગ કરી લેવાનો છે, કારણ કે આપણે આમાં પ્રિઝર્વેટિવનો ઉપયોગ નથી કર્યો એટલા માટે પંદર દિવસ જ પાણી સારું રહેશે, પછી તે ખરાબ થઈ જશે. એટલે આપણે એટલું જ પાણી બનાવવાનું કે બનાવેલું પાણી પંદર દિવસ જ ચાલે. અને જ્યારે તમારે વાળમાં લગાવવું હોય ત્યારે બોટલને આ રીતના હલાવવાની, એટલે બધી સામગ્રી પાણી સાથે સારી રીતના મિક્સ થઈ જાય. બસ દિવસમાં બે વાર સવારે ઉઠીને અને રાત્રે સૂતી વખતે વાળમાં તમારે સ્પ્રે કરવાનો છે. તો વાળમાં પાથીએ પાથીએ વાળના મૂળથી લઈને વાળની પૂરી લેન્થ સુધી પૂરા વાળમાં સ્પ્રે કરવાનો છે. જો તમે સવારે અને સાંજે બે ટાઈમ આ સ્પ્રે કરશો તો હું તમને ગેરંટી આપું છું કે બેથી ત્રણ જ દિવસમાં તમારા ખરતા વાળ બંધ થઈ જશે. અને જ્યાં તમારા વાળ ઓછા થઈ ગયા છે, ટાલ પડી ગઈ છે, ત્યાં ફરી તમને ગ્રોથ જોવા મળશે. પૂરી સ્કેલ્પ અને લેન્થમાં લગાવાઈ જાય પછી આંગળાઓના ટેરવાથી પાંચ મિનિટ હળવું મસાજ કરવાનું. તમારા વાળ તેલવાળા હોય કે તેલ વગરના હોય, ગમે તેમાં લગાવી શકો છો આ ટોનર. પછી દર બે ત્રણ દિવસે વાળને ધોઈ લેવાના. સ્પ્રે કર્યા પછી તરત જ વાળને ધોવાની કોઈ જ જરૂર નથી. હવે આપણે તૈયાર કરીશું હેર સ્પા, જે કુદરતી રીતે વાળને સ્મૂથ, શાઇની અને ચમકીલા બનાવશે. તો તેના માટે આપણે જે સામગ્રીથી ટોનર બનાવ્યું છે ને તે સામગ્રીમાં બે ચમચી ચોખા એડ કરવાના, સાથે બે ચમચી અળસી એડ કરીશું. આ બંને સામગ્રી વાળને રીગ્રોથ પણ આપશે, સાથે વાળને કુદરતી રીતે કાળા કરવામાં, ભરાવદાર કરવામાં, સ્મૂથ અને શાઇની કરવા માટે અક્ષીર ઇલાજ છે. અને જે વાળને સ્પાની જરૂર હોય છે તેને આપણા આ ટોનરની સામગ્રીમાંથી જ મળી જશે. સાથે બે ગ્લાસ પાણી એડ કરીને આ બધી સામગ્રીને ત્યાં સુધી ઉકાળીશું કે આ જે પાણી જેવું ફોર્મ છે તે ઘટ ના થાય ત્યાં સુધી, મતલબ કે આ પાણી દેખાય છે તે જેલી જેવું ઘટ થઈ જાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકાળીશું. આ તમને કુદરતી રીતે વાળને કાળા કરશે, સ્મૂથ અને શાઇની કરશે. આ લગાવશો એટલે તમારે પાર્લરના ખર્ચા બચી જશે, એટલું પાવરફુલ આ સ્પા ક્રીમ તૈયાર થશે. તમને સો ટકા રિઝલ્ટ મળશે. દસ મિનિટમાં તમે જોઈ શકો છો અળસીના લીધે આ જે પાણી હતું તે જેલી જેવું બની ગયું છે. આ રીતના તાર બને છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કઢાઈને નીચે લઈ લઈએ. સરસ આવું ઘટ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. પછી ગરમ ગરમ હોય ત્યાં તેને ગાળી લેવાનું છે, નહીંતર અળસીની જે થિકનેસ છે તે જેલી જેવું ફોર્મ તૈયાર થયું છે ને તે બરાબર ગળાશે નહીં. તો આ રીતના ગાળી લેવાનું. હવે આ જે સામગ્રી છે તેમાં બિલકુલ પોષક તત્વો નથી રહ્યા, તો તેને આપણે ફેંકી દઈશું. આ મિશ્રણ ઠંડુ થાય પછી આપણે બે ત્રણ સામગ્રી હજુ મિક્સ કરીશું, એટલે તેમાંથી વધારે ગુણધર્મો આપણને મળે. હજુ આ ઠંડુ થશે તેમ તેમ ઘટ થશે. હવે આપણે બે ચમચી fresh aloe vera pulp add કરીશું અને એક ચમચી નારિયેળ તેલ એડ કરીશું. આ તેલ મેં બેતાલીસ ઔષધિથી બનાવેલું છે, તેનો વીડિયો પણ મેં મારી ચેનલ પર શેર કરેલો છે, તો તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સારી રીતના મિક્સ કરી લઈએ. જો તમારી પાસે ફ્રેશ એલોવેરા પલ્પ ના હોય તો બજારમાં મળતા એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકો છો. સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને આપણે સાફ બોટલ કે કોઈ ડબ્બામાં ભરી દઈએ.
આજે આપણું સ્પા ક્રીમ તૈયાર થયું છે, તેને પણ ફ્રીજમાં રાખી દેવાનું. પછી તમારે જ્યારે ઉપયોગમાં લેવાનું હોય ત્યારે તમારા વાળની લેન્થ પ્રમાણે એક બાઉલમાં લઈને બાકીના ક્રીમને ફ્રીજમાં રાખી દેવાનું છે અને બાઉલમાં જે ક્રીમ લીધું છે તેને ફ્રીજની બહાર એક કલાક રાખી દેવાનું. પછી રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તેને વાળમાં લગાવી દેવાનું છે. આને પણ તમારે દસથી પંદર દિવસમાં ઉપયોગ કરી લેવાનો છે. જ્યારે તમારે વાળ ધોવા હોય તેની એક કલાક પહેલાં આને વાળમાં લગાવી દેવાનું. પછી એક કલાક પછી તમે વાળ ધોશો તો તમારા વાળને કન્ડિશનરની પણ જરૂર નહીં પડે. અને તમે પાર્લરમાં પાંચ દસ હજારના સ્પા કે કેરાટીનની ટ્રીટમેન્ટ લીધી હશે ને તેનાથી પણ સારું રિઝલ્ટ મળશે. બસ એ ધ્યાન રાખવાનું કે આ ક્રીમ ઠંડુ થાય પછી જ બોટલ કે ડબ્બામાં ભરવાનું. પછી તમારે વાળમાં જ્યારે લગાવવું હોય ત્યારે હાથમાં લઈને લગાવી દેવાનું. વાળના મૂળથી લઈને પૂરી વાળની લેન્થમાં પણ લગાવી દેવાનું છે. પછી એક કલાક વાળમાં રાખીને પછી વાળને શેમ્પૂથી કે શેમ્પૂ વગર વાળને નોર્મલ પાણીથી ધોઈ લેવાના. ખૂબ જ સારું રિઝલ્ટ આવશે. મેં પાછળથી સ્પા ક્રીમ તૈયાર કર્યું છે, તે કરો કે ના કરો પણ ચોક્કસ ટોનર બનાવજો, જે તમારા વાળનો ગ્રોથ ખૂબ જ વધારશે. તો મિત્રો, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.